જય માતાજી મિત્રો, અમે નીકળી ગયા છો બાઇક લઈને અંબાજી દર્શન કરવા માટે. તો મળીએ આગળ, ચાલો. બાઇક અમારું લઈ લીધું, હવે બસમાં બેસીને જવાનું છે ભાઈ, હેડતા જવું પડે. ભાઈ અડધાઓથી બાઇક લઈને આવ્યા છો અને હવે અહીંથી જઈએ હવે હેડતા. સમજી લો કે પગપાળા યાત્રા જ છે ફોરી ફોરી અમારા માટે તો. અમે અનિલ ભાઈ બધા આવી ગયા છીએ અંબાજી. જો લો, ફૂલ ટ્રાફિક છે આજ તો. 11 છે, ફૂલ ટ્રાફિક. ફરી એકવાર આવી રહ્યા છીએ અંબાજી દર્શન કરવા માટે. 11 તો ફરી આવી ગયા છીએ અંબાજી દર્શન કરવા. જો ભાઈ, અંબાજી આવી ગયો. અમારા ભાઈ રહ્યા ને, નારિયેલ ચોરી કરીને લાયા છે અને હવે ખોય છે, તોડવા માટે ના તોડી ખોય છે ભાઈ, બરાબર ના? અમારા સાગરભાઈ ગોબરું ખોય તો કે ડચુરો વાળા, હવે ચોકન ડચુરો વાળા ખબર નહીં અમે, બરાબર? હા, ચોકણ વાળા, દોતમાં વાળા, દોતમાં કઈ કોઈને ડચુરો ના આવે. હા, બીજા ના વળતો હોય પેલા તપાસ કરાવજો, રિપોર્ટ બિપોર્ટ કરાવજો, બરાબર? એટલે આપણે જોઈ લઈએ હવે પછી. ગબ્બર હોય 3 કિલોમીટર છે. ચાલતા જતા હતા પણ ભાઈ બસ મળી ગઈ છે. હે? ગબ્બર હેડતા જતા પણ બસ મળી ગઈ અમારા અનિલભાઈના હિસાબથી. બહુ ઓળખાણ ભાઈની હો, માર્કેટમાં નોમ છે ભાઈનું. આ ડચુરા વાળા ભાઈનું બી નોમ છે માર્કેટમાં.
ભાઈ, સામે કઈ બુકિંગ વાળા જ બેસાડજો, કોઈ બેસતા નહીં. 17.
ભાઈ, ગબ્બર બસમાં બે આવી ગયા પણ વરસાદ ફૂલ ચાલુ છે, બધા બસ ફૂલ વરસાદ ચાલુ છે. મારા અનિલભાઈ પલળી રહ્યા, બધા પલળી રહ્યા. માહોલ ગરમ હતી, માહોલ ઠંડો થઈ ગયો. ભાઈઓ, મારી તો વાત કરો, રાજા જેવા રાજા પલળી તાજ લગાય તો પછી અમારે તો પલળવું જ પડે ને વરસાદમાં. કિંગ જેવા કિંગ પલળી, જો અમે દેખો કિંગ માથે આખો તાજ પહેરીને ભાઈ. હા, એના મહેલના નેતા જ ઉભાઈ પાછા. ભાઈ, ગબ્બર પર જઈ રહ્યા છીએ, વરસાદ ફૂલ ચાલુ હોય, જોઈ લો ખાલી માહોલ જોવો, ગરમ જોવો છે ભાઈ, ઠંડો હેમ થઈ ગયો, ગરમ ક્યાં કરીને હેડ્યા ભાઈ વરસાદ. શું ફિલિંગ આવે હવે? જો ભાઈ ગબ્બર. જય જય અંબે, જય જય અંબે. હેડો ભાઈ.
સારું આપણે. હા, હાલ શું કહેતો હતો? હા, ઉડન ખાટલામાં બેહવા જઈ ગયા ભાઈ. ઉડન ખટોલા બંધ છે અને હેડવા ચડવા જવાથી ટ્રાફિક ફૂલ છે, તો અમે હવે રિટર્ન જઈ રહ્યા છીએ. બરાબર. જય મા અંબે. ભાઈ, ટ્રાફિક લાઈન જેટલી છે બસમાં બેહવા માટે, એમાં અમે આ પૂરી ટીમ ફસાઈ ગઈ છે. બરાબર, જઈ રહ્યા છીએ ઘેર. ચાલો તાણ, જય અંબે. અમે બસની વાટ જોઈને ઊભા છીએ પણ ટ્રાફિક જુઓ ખાલી. બસ આવી નહીં, આટલા નંબર સ્ટાર્ટ થાય પછી અમે આટલા આવશો. આ ઠંડા પાન, બસ આવી છોટા પાન, આ ઠંડા પાન ના છોટા પાન.
રામાભાઈ, બીજાપુરથી રામાભાઈ અશોકભાઈ બાવરી, મુખ્ય કંટ્રોલ પોઈન્ટ ઉપર તમારા મિત્ર તમારી રાહ જોઈ રહ્યા છે.
ભાઈ, બમાઈન ફોડ વિડીયો બનાવે તારો. હા, રીશુ માટે શેકડા લઈ લીધા ભાઈ. પહેલા અમે ભણાયા. આ ભાઈને જોઈ છે, લાઇટિંગ જોઈ છે કે ચાલુ હોય કે નહીં ચાલુ. આ છોટા ભાઈ. ભાઈ, હવે અંબાજીથી નીકળી ગયા છો, હવે જઈએ છીએ ઘેર. પૂરી ટીમ અંગાત. મોટા આડા કેમ્પે. બરાબર. ભાઈ, હવે કેમ્પે જઈ રહ્યા છીએ બધા ભાઈઓ. જે સારો કલાકાર હશે ને માહોલ સારો હશે તો બધા નાચશો પછી. ચલો તાણ મળીએ. જય અંબે.